વેલ્થનો સિક્રેટ માર્કેટ વેધરને આઉટગેસ કરવાની જગ્યાએ તમારા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન માટે પરફેક્ટ ડ્રેસ સિલેક્ટ કરવાની છે. માર્કેટ ડિક્લાઇન્સથી ના ડરતા. મળો બે હજાર આઠના માર્કેટ ક્રેશના બે ઇન્વેસ્ટર્સને. વિક્રમ, જે હંડ્રેડ પર્સન્ટ ઇક્વિટી પોર્ટફોલિયો સાથે હતા, પોતાના ફંડ્સ યુઝ કરવાના ટાઈમ પર પોર્ટફોલિયો ફિફ્ટી પર્સન્ટ ડાઉન થઈ ગયો. અનિતા, જે એક બેલેન્સ્ડ અપ્રોચ સાથે હતી, એના પોર્ટફોલિયોમાં ફક્ત ટ્વેન્ટી પર્સન્ટ લોસ થયું, પણ તેને શાંતિથી ઊંઘ આવી. આપણા ઇક્વિટી ઇન્ડેક્સ જર્નીઝ માઉન્ટેન રેન્જીસમાં જાય છે. ક્યારે ઉપર, ક્યારે નીચે, ક્યારે ઊંચા, ક્યારે માર્કેટ પીક તો ક્યારે underground market declines. Debt index journeys gentle લેન્ડસ્કેપમાં ચાલે છે, સ્મૂથર, પ્રિડિક્ટેબલ અને ફ્યુઅર સરપ્રાઇઝીસ સાથે. Protection is more important than perfection. Multiple મોટા ડાઉનટર્ન્સ આવ્યા, પણ પેશન્સ રાખનાર ઇન્વેસ્ટર્સને રિટર્ન્સ મળે છે. Stay on track, stay invested.
An investor education and awareness initiative by Bandhan Mutual Fund.
Mutual fund રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.